ભરુચ B E S યુનિયન સ્કૂલે હોલ ટિકિટ રોકી એંસી ટકાથી ઓછી હાજરી હતી. વાલીઓએ ડીઓને ફરિયાદ કરતા આચાર્યને આદેશ કરાયો. ભરૂચની બીઈએસ યુનિયન સ્કૂલમાં બાવીસ વિદ્યાર્થીઓને હોલ ટિકિટ ન અપાતા વિવાદ સર્જાયો છે. શાળા સંચાલકો એંસી ટકાથી ઓછી હાજરીના કારણે વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવાનો ઇનકાર કર્યો હતો. વાલીઓએ આ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલને ફરિયાદ કરી. તેઓ તાત્કાલિક શાળાએ પહોંચ્યા. તેમણે આચાર્યને વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવા સૂચના આપી. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને વાલીઓમાં રાહતની લાગણી જોવા મળી. ગુજરાત રાજ્યમાં ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરી દસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન યોજાશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ વાલીઓને વિદ્યાર્થીઓને નિયમિત શાળાએ મોકલવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે નિયમિત હાજરીથી વિદ્યાર્થીઓના શિક્ષણ પર સકારાત્મક અસર પડે છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ ભરૂચ જિલ્લાની તમામ શાળાઓને સ્પષ્ટ સૂચના આપી છે કે ફી બાકી હોવાના કારણસર પણ વિદ્યાર્થીઓની હોલ ટિકિટ રોકી શકાશે નહીં.
આજ રોજ બીઈએસ યુનિયન સ્કૂલમાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓને હાજરી ઓછી હોવાના કારણે હોલ ટિકિટ અ, અટકાવી હોવાના અ, સ- રજૂઆત મળેલી હતી અને એ સંદર્ભે આજે મેં સ્કૂલની મુલાકાત લીધી છે. અ, ખાસ મારે વાલીઓને જણાવવાનું કે અ, માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષા વિનિયમ બે હજાર પાંચની કલમ ચોવીસ ત્રણ ક મુજબ જે વિદ્યાર્થીની હાજરી એસી ટકાથી ઓછી હોય એ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં એવો નિયમ છે. આ હાજરીમાં પંદર ટકા સુધીની તૂટ માફ કરવાની સત્તા માધ્યમિક શિક્ષણ બોર્ડને રહેલી છે અને આ તૂટ માફ કરવા માટે શાળા મારફતે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરવાની હોય છે. માટે મારી વાલીઓને ખાસ નિમ- અ, વિનંતી છે.
રિપોર્ટર પુરોહિત સુરેશ, જિલ્લા બ્યુરો, ભરૂચ.